જય સ્વામિનારાયણ. સવારે 7 વાગ્યા ઉઠી ગયા. આજે લગ્ન પ્રસંગ પૂરા થઈ ગયા છે. આજે ખાલી બસ આરામ કરવાનો હતો, એટલે 7 તો વાગી ગયા તો વહેલા ઉઠી ગયા. અને સવારમાં બધા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા. ને એ અમારો વરણી જે હૂતો છે અહીંયા, સેજલ અમારે આટલું ભાખરી બનાવે છે.
જય સ્વામિનારાયણ.
અહીંયા દેશમાં અમારે તો ગેસ ચૂલો છે,
ગેસ
ગેસ છે, ચૂલો હવે વયો ગયો, જૂની સિસ્ટમ.
પાણી ગરમ થાય શરૂ જ છે.
એટલે આમ ચૂલો છે પણ ત્યાં પાણી ગરમ થાય છે. અને અહીંયા અમારે ગેસ સિસ્ટમ થઈ ગઈ હવે. જે એ મજા હતી ને એ આ ભાખરીમાં નથી, કેમ કે આ હાટું જ આપણે આવ્યા હતા ચૂલા, તો ચૂલો તો વહી ગયો, કેમ કે ત્યાંની સિસ્ટમ થઈ ગઈ ગેસવાળી, એટલે એ તો પૂરું થઈ ગયું. જે એનો સ્વાદ આવતો હતો ને એ બંધ થઈ ગયો. એટલે ખાવાની તો બસ સેજલના હાથની જ ભાખરી છે તોય, કે બા અત્યારે અમારે આરામ ના છે, એ બીજું કામ કરે છૂટક તો એટલે સેજલ ભાખરી બનાવે છે મારે આટલું. મારી ભાખરી તૈયાર કરી દીધી છે, મારી આટલું તૈયાર થઈ ગઈ છે. પછી એની ગ્રંથની એની બનાવે છે. અને અમારું આ સાદું જૂનું ઘર છે. આ અમારું આ ઘર છે, સાદું છે, એ નળિયાવાળું, નળિયાવાળું છે અમારું ઘર. વ્યવસ્થા સારી છે. લીંબુડી છે અહીંયા અમારે, આખી લીંબુડી છે. લીંબુ બહુ બધા આવે છે, આખી લૂમઝૂમ હોય. હજી કાલે ઉતારી લીધા જાજા, પોમદી બધા મોટા મોટા હતા ને બધા ઉતારી લીધા, કેમ કે સુરત આવવાના હતા ને કાલે, એટલે બધા સુરત મોકલાવી દીધા. એટલે હવે થોડાક આમાં ઝીણા ઝીણા વધ્યા છે લીંબુ. એ અમારા આ બાજુ જમરૂખડી, અમારા બા છે ગૌઢા બાજુ, એ આ છૂટક છૂટક કામ કર્યા કરે છે. ફળિયું વાળવાનું ને એવું બધું અત્યારે એ સાફ સફાઈ કરે છે. એટલે આ ફળિયું તો વાળી નાખ્યું આખું, એને સફાઈ કરી નાખી છે. કાબા
અત્યારે વહેલું હોય મારે અહીંયા.
આજ તો બાને મોડું થઈ ગયું કે અમે બધા હતા ને એટલે એને મોડું થઈ ગયું કે ક્યારનું મારે હું જ નવરી થઈને બે ગયો હોય એમ થાય ને બા.
અત્યારે નવરી કરીને થઈને જાય, ખુરશી નાખીને બે જાઓ.
હા, આ ડેલી છે ને, આ ડેલી અમારે અહીંયા, એટલે અહીંયા ખુરશી નાખીને કે હું બે જાઉં હાજી, જે કોઈ આવતા હોય ને સોરે એ દેખાય. અમારે સીધો જો અહીંથી સામો સોરો આવે, અમે દેખાય ને એ અમારો સોરો છે, એટલે અહીંથી સોરાનું સીધું દેખાય, ત્યાં કોઈ પણ આવે ને સીધું દેખાય છે. અને અમારે આ જમરૂખડી છે અહીંયા, આ આંબો છે, અહીંયા ઉપર આંબો છે, આ જમરૂખડી છે.
આ જમરૂખડી છે. એ જમરૂખ પણ એટલા જ આવે છે. ઉપર છે, દેખાય ઓછા, પણ જમરૂખ છે ને કાસું તોડી લઈને, કાસું તોડી લઈને તોય ત્યાં મીઠું જ એટલું લાગે. અને અમારી પાછળ જ તે વાડી, આખી આ વાડી છે અમારે. એ બધું વાવેલું છે તુર ને એવું. જવાનો રસ્તો અલગ છે. આ ખડકી એ મૂકી છે અમે. અમારે વાડી છે પાછળ જવાની. જો આખી આ વાડી, બધો કપાસ વાવેલો છે ઠેઠ લગી. આ બધો કપાસ છે અહીંયા અમારે. તો કે અમારે અહીંયા જાજો અત્યારે કપાસનું જ વાવેતર હોય એટલે લગભગ કપાસ જ વાવે બધાય. આ બધાનો કપાસ વાવેલો છે ઠેઠ લગી. એટલે આપણી ઘરની પાછળ જ એક્ઝેક્ટ વાડી આવી જાય છે, ખેતર. એટલે વાતાવરણ અમારે છેલ્લું જ ઘર આમ ગણો એટલે વાંધો નથી. સીધું વાડીએ વહી, ખેતરમાં વહી જવાનું. વાડી તો અમારી થોડીક આગળ છે, ખેતર અહીંયા આવ્યું છે, એવું છે. અહીંયા જો બાજુવાળા ત્યાં છે, હા એને જો આખી અહીંયા તો તુર ને એવું વાવી દીધું છે. આ બધી તુર વાવેલી છે અહીંયા. હજી હા દાણા બેસી ગયા છે તુરમાં. હા, તુરમાં દાણા આવી ગયા છે, એટલે તુર પણ તૈયાર થઈ ગઈ છે. ઘણું બધું વાવેલું લાગે છે. અહીં શાકભાજી પણ છે, શાકભાજી વાવેલું છે. તો અમારું જે પહેલાંનું જૂનું ઘર છે નળિયાવાળું, અને પાછળ શું એ બનાવેલું હોય ને એ બધું પડી ગયું છે. હવે ઓછા આવી છે અહીંયા, એટલે કાંઈ બનાવતા નથી. ને આ બધું પડી ગયેલું છે. આ પતરા નાખેલું અહીંયા છે અત્યારે, એટલું ફરજો ટાઈપનું એ છે, લાકડા એવું પડ્યું છે. આ બધું આવી રીતે છે. ડેલો હજી સારો છે, ડેલો મસ્ત છે, સારો છે. આમ બધી વ્યવસ્થા છે, ખાલી ઘર કાસા છે ને એટલું જ. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.